સુરતમાં આપઘાતની ઘટનાઓ વચ્ચે સામૂહિક આપઘાતના પ્રયાસની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ છે સુરતની મૈધરપુરા પોલીસ દ્વારા પાસઠ લાખની ચોરી મામલે દિલીપ વાટેલ નામના આરોપીની ધરપકડ કરી હતી જેને લઈ આરોપીની માતા પત્ની અને ભાભી દ્વારા દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો જેથી ત્રણેય મહિલાઓને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડાઈ હતી હાલ તો સ્મિમેર હોસ્પિટલ ખાતે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મૈધરપુરા પોલીસ સ્ટેશન ખાતે એક નોકર ચોરીનો ગુનો દાખલ થયેલ છે જેની અંદર પાંસઠ લાખ રૂપિયાનો મુદ્દા માલમાં હીરા ગયેલા હતા આ ગુનો દાખલ થયા બાદ મૈધરપુરા પોલીસે તપાસ કરતા મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપીના ઇન્ટ્રોગેશનમાં જાણવા મળેલ હતું કે જે ચોરીનો મુદ્દામાલ છે એમણે એક દિલીપ કરીને એક વ્યક્તિને એણે આપેલો છે જેના આધારે પોલીસે આરોપી દિલીપને પણ અટક કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા હતા આ પોલીસ કસ્ટડી રિમાન્ડ ત્રેવીસમી ઓગસ્ટ સુધીના પોલીસને મળેલા છે મતલબ કે હાલમાં આરોપી જે છે એ પોલીસ કસ્ટડી રિમાન્ડ પરત છે આ દરમિયાન એના કુટુંબિકમાં દિલીપના વાઈફ દિલીપના ભાભી એટલે એના ભાઈના વાઈફ દિલીપના મધર આ ત્રણેય જણાએ એમનું જે રેસિડેન્સ રાંધેર વિસ્તારમાં આવેલું છે ત્યાં કંઈક દવા પીધેલી હતી અને દિલીપના જે ભાભી છે જે મૈધરપુરા પોલીસ સ્ટેશન ખાતે જે તે વખતે નીચે હાજર હોય એ દરમિયાન દિલીપના ભાઈએ આવીને પોલીસને જાણ કરેલી હતી કે મારા એ વાઇફે દવા પીધેલી છે તો પોલીસને જ્યારે આ વસ્તુ ધ્યાનમાં આવતા પોલીસે તાત્કાલિક એવોને અહીંયા સ્વિમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ આવ્યા અહીંયા આવ્યા પછી પોલીસને ધ્યાનમાં આવેલું હતું કે એમના ઘરે એના દિલીપના મા વાઈફ અને મધરે પણ દવા પીધેલી છે તો એ લોકોને પણ સ્મીમેર હોસ્પિટલે અહીંયા સારવાર માટે લઈને આવવામાં આવેલા છે અને એમની અત્યારે સારવાર ચાલુ છે પોલીસ અત્યારે હાલમાં એમને ઉત્તમમાં ઉત્તમ સારવાર મળી રહે તે માટે પ્રયત્ન કરે